ધૂળેટી પર્વમાં રંગોથી એકબીજાને રંગવાની અને પરસ્પરની સૌ તકલીફો ભૂલી જઈને પ્રેમની ભાષા ફેલાવવાનો સંદેશ સ્વયં શ્રી કૃષ્ણએ આપ્યો છે. ત્યારે અલગ અલગ રંગોના ઉપયોગ થકી આપને કેવા ફળોની પ્રાપ્તિ થશે, આવો આ ખાસ વાત જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. સાથે Bhakti Sandesh કાર્યક્રમને નિહાળતા એટલે કે જોતા તમામ દર્શકોને પહેલાં તો ધૂળેટીની ખૂબ ખૂબ શુભકામના. ધૂળેટી પર્વ જે છે એને રંગોનો પર્વ ગણવામાં આવે છે અને રંગ એ મનુષ્યના જીવનમાં બહુ મહત્વનો છે. એવું કહેવાય છે કે ધૂળેટીના પર્વમાં આપણે જોઈએ છીએ પૂરા દેશની અંદર અને એમાંય ખાસ કરીને વૃંદાવન, મથુરામાં ત્યાંની હોળી જે છે એ અદ્ભુત હોય છે, જેમાં સ્વયં ભગવાન પરમાત્મા કૃષ્ણ સ્વયં એ હોળીના પર્વને, ધૂળેટીના પર્વને મનાવતા હતા અને મિત્રો સાથે, ગોપીઓ સાથે રંગોથી હોળીને રમતા હતા. એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ પર્વની અંદર રંગો દ્વારા ધૂળેટીને રંગે છે તો એના ઉપર ભગવાન ઠાકોરજીની પણ કૃપા વરસે છે. મતલબ આ તહેવારને રંગોનો તહેવાર ગણવામાં આવે છે. વર્ષમાં આ એક તહેવાર એવો છે કે જેમાં તમે કોઈની ઉપર રંગ નાખો ને તો કોઈને દુઃખ ના લાગે, કેમ કે આ દિવસ એને રંગોત્સવ કહેવામાં આવે છે. એક સમય કદાચ કોઈ વ્યક્તિ જોડે તમારે દુશ્મનાવટ હોય, શત્રુતા હોય, પણ ધૂળેટીના દિવસે તમે જો થોડુંક ગુલાલ લઈ એના ગાલ ઉપર અથવા એને લગાવો ને તો હકીકતમાં ગુલાલો પ્રીતિવર્ધનમ એવું કહેવાય છે કે એવી તાકાત છે ગુલાલમાં. અને આ દિવસમાં કે એની પર લગાવવાથી, હસીને પ્રેમથી લગાવવાથી એ સંબંધ તમારા જે બગડેલા હોય, જે એકબીજા પ્રત્યે જે નફરત હોય, નફરતને એ દૂર થાય છે. નફરતને ભૂલાવાનો દિવસ એટલે ધૂળેટી કહી શકાય. ધૂળેટીનો પર્વ જે છે જેને રંગોત્સવ કહેવામાં આવે છે, જેના જીવનમાં જીવન છે ને આમ તો રંગીન હોવું જોઈએ, પણ જેના જીવનમાં સમજો રંગ નીકળી જાય ને એ બેરંગ બની જાય છે. હસતા રહેવું જોઈએ, હસી હંમેશા હોવી જોઈએ, આનંદ હોવો જોઈએ, ખુશી હોવી જોઈએ અને ખુશીનો પર્વ એટલે ધૂળેટી કહેવામાં આવે છે.
ખાસ કરીને ધૂળેટીની અંદર જે રંગોનો પર્વ છે એમાં પણ કેવા રંગોથી રમવી જોઈએ ધૂળેટી? ખાસ કરીને આજકાલ તો જોઈએ છે તો કેમિકલવાળા ઘણા બધા કલરો આવે છે, તો કેમિકલ દ્વારા એવા કેમિકલવાળા કલરોથી હોળી ધૂળેટી ન રમવી જોઈએ. કેમ કે એવા રંગોથી જો ચામડી ઉપર લાગે અને ચામડી બગડે, સ્કિનના રોગો થાય, એવું ના વિચાર, મતલબ કોઈને પીડા થાય એવું ન કરવું જોઈએ. કેમ કે આ પર્વ એ પીડા આપવાનો નથી, આ પર્વ છે ખુશી મનાવવાનો. તો બને ત્યાં સુધી ધૂળેટી રમવા માટે પણ તમે ફૂલ દ્વારા ધૂળેટી રમી શકો છો, પુષ્પ દ્વારા, જલ દ્વારા અથવા ગુલાલ દ્વારા પણ ધૂળેટી રમી શકાય. કેસુડાના પુષ્પ દ્વારા પણ, અથવા કેસુડાના પુષ્પ એક પાણીમાં નાખીને એ કેસુડાના જલ દ્વારા ધૂળેટી રમી શકાય. અબીલ ગુલાલ દ્વારા પણ તમે ધૂળેટી રમી શકો છો. શાસ્ત્ર એવું કહે છે કે અબીલથી, અબીલે આયુષો વૃદ્ધિ, ગુલાલો પ્રીતિવર્ધનમ, સિંદુરેણ સમાયુક્તમ. અબીલનું ગુણધર્મ શું? અબીલમ આયુષ્ય વૃદ્ધિ. જ્યારે કોઈ ભગવાનની પૂજા હોય ને ત્યારે અબીલ આપણે ભગવાનને અર્પણ કરીએ ને તો આયુષ્યની વૃદ્ધિ થાય છે. અને ખાસ કરીને જો ધૂળેટીના દિવસે ભગવાનના ચરણોમાં અથવા ભગવાનને અબીલ અર્પણ કરવામાં આવે છે ને, અથવા ભગવાનને પણ જો ધૂળેટી તમે રમાડો અબીલથી, કેમ કે આજે ઘણા બધા મંદિરોમાં પણ ધૂળેટીનો આ ઉત્સવ મનાવવામાં આવે છે. ભગવાનને, જે ભક્તને ભગવાન ઉપર બહુ પ્રેમ હોય ને તો એ ભગવાન સાથે પણ રમે છે ધૂળેટી. મિત્રો સાથે રમી શકે, પોતાના જે કંઈ સ્નેહી મિત્ર સ્વજન હોય બધાની સાથે ધૂળેટી રમી શકે છે. પણ અબીલથી રમવાથી અબીલે આયુષ્ય વૃદ્ધિ, એના આયુષ્યનો વધારો થાય છે. ગુલાલો પ્રીતિવર્ધનમ, ખાસ કરીને ગુલાલનું વિશેષ મહત્વ છે. પ્રીતિવર્ધન, પ્રીતિ કહેતા પ્રેમ, પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થાય, પિતા પુત્રમાં પ્રેમની વૃદ્ધિ થાય, ભગવાન અને ભક્ત વચ્ચે પ્રેમની વૃદ્ધિ થાય. એટલે માટે ખાસ કરીને જો ગુલાલ તમે કોઈને અર્પણ કરો છો તો ગુલાલથી પ્રેમ વધે છે. સિંદુરેણ સમાયુક્તમ, સિંદૂરથી સૌભાગ્યની વૃદ્ધિ થાય છે, વ્યક્તિના વ્યવસાયની તરક્કી થાય છે. બહેનો પણ ખાસ આજે ધૂળેટીના પર્વમાં થોડું સિંદૂર લઈને પોતાના જીવનસાથીનું નામ બોલીને જો ભગવાનના ચરણોમાં અર્પણ કરે છે ને તો એ સિંદૂરથી એના પતિદેવના આયુષ્યની વૃદ્ધિ કરાવે છે. તમારા કુળદેવી અથવા કુળદેવ અથવા ભગવાન કૃષ્ણના ચરણોમાં જો આજે સિંદૂર અર્પણ કરવામાં આવે છે ને તો પોતાના પતિના આયુષ્યની વૃદ્ધિ થાય છે. આટલી તાકાત રહેલી છે.
સાથે સાથે ધૂળેટી તમે ધૂળેટીના દિવસે જો જે અગ્નિની ભસ્મ હોય હોલી માતાની, એ ભસ્મને તમે ઘરે લાવી એને ચારી અને એ ભભૂતિ જો પોતાના શરીર ઉપર લેપન કરવામાં આવે અને એના દ્વારા જો ધૂળેટી રમવામાં આવે છે તો એ ભસ્મ લગાવવાથી અને ભસ્મ દ્વારા જો ધૂળેટી રમવાનો પણ એક મહત્ત્વ છે. કેમ કે એનું તિલક કરવામાં આવે ને એ ભસ્મથી તો પણ કલ્યાણ થાય છે. કેમ કે ભસ્મમાં ઘણી શક્તિઓ રહેલી છે. વંદિતાબ્ધિ સુરેન્દ્રેણ બ્રહ્મણા શંકરેણ ચ અતસ્ત્વામ પાહિનો દેવી ભૂતે ભૂતે પ્રદા ભવ. એવું કહેવાય છે કે એ ભસ્મની અંદર સ્વયં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમાં બિરાજમાન હોય છે અને એ ભસ્મથી જે સ્નાન કરે છે, એ ભસ્મને લગાવે છે, એ ભસ્મનું તિલક કરે છે, એ ભસ્મનું ને જોડે રાખે છે અથવા ઘરમાં રાખે છે તો એના ઉપર બધા જ બ્રહ્મા, વિષ્ણુ, મહેશની કૃપા વરસે છે. મતલબ હોળી અને ધૂળેટીમાં હોલી માતાનું ભસ્મનું પણ વિશેષ મહત્વ છે. તો અહીંયા ખાસ કરીને જો તમારા જીવનને મધુર તમે કરવા ઈચ્છતા હોવ તો ધૂળેટીના દિવસે તમારા જે આરાધ્ય દેવ હોય, આમ તો મિત્રો સાથે તો ધૂળેટીનો પર્વને મનાવવો જોઈએ, પરંતુ તમારા જે આરાધ્ય દેવ હોય, જે ભગવાનને તમે માનતા હોય, તો તે ભગવાનને પણ ખાસ કરીને એ મંદિરની અંદરથી તમે બહાર લાવી એક પાત્રમાં ભગવાનને રાખી અને એ ભગવાનની ઉપર જો તમે અબીલ, ગુલાલ અને સિંદૂર એ દેવતાઓની ઉપર છાંટો છો, ફૂલની વૃષ્ટિ કરો છો, પાણી નાખો છો, તો એ ભગવાનને ધૂળેટી રમાડવાથી એ ભગવાન એના જીવનમાં એવા આશીર્વાદ પ્રદાન કરે છે, એટલી ખુશીઓ ભરી દે છે, એનું જીવન એકદમ રંગીન બનાવી દે છે. રંગીન બનાવવું એટલે કે જીવનમાં તમામ સુખોની પ્રાપ્તિ થવી. દરેક રંગ મનુષ્યના જીવનમાં હોય તો મનુષ્યના જીવનમાં તકલીફ, મતલબ દરેક પ્રકારના સુખોની પ્રાપ્તિ કરાવે છે એ દેવતા. પણ એ પર્વને ધૂળેટીના પર્વના દિવસે દેવતાઓને ધૂળેટી રમાડવામાં આવે તો ચોક્કસ આજના દિવસે મેં Bhakti Sandesh કાર્યક્રમ દ્વારા અબીલ, ગુલાલ, સિંદૂર અને વિવિધ દ્રવ્યોનું મહત્ત્વ કહ્યું અને એ દ્રવ્ય દ્વારા તમે જો તમારા મિત્ર, સ્નેહીજન અથવા ભગવાનને રમાડો છો તો ભગવાનની ભગવત કૃપા, ભગવાનના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. અને સદૈવ Bhakti Sandesh કાર્યક્રમની અંદર ધાર્મિક દ્રવ્ય, ધાર્મિક વસ્તુ અને શ્રેષ્ઠ ઉપાય જ હું હંમેશા કહેતો હોઉં છું. પરંતુ એક બાબતનું ધ્યાન રાખવાનું, ધૂળેટીમાં કોઈ એવું કોઈ કેમિકલ અથવા એવા કોઈ દ્રવ્ય ન લેવા કે જેના કારણથી કોઈ વ્યક્તિનું મન દુભાય અથવા સંબંધ બગડે. કેમ કે આપણે નથી ઈચ્છતા કે કોઈ વ્યક્તિનું શરીર અથવા કંઈ પણ એના વસ્ત્ર કંઈ વિશેષ કોઈ કેમિકલ દ્વારા એનું બગડે. મતલબ ધૂળેટી રમવાની એ પ્રેમનો પર્વ છે, મતલબ પ્રેમના પર્વની અંદર સારા દ્રવ્યો દ્વારા ધૂળેટી તમે રમતા રહેજો. અને દર્શક મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમ આજે સુંદર મજાનો ઉપાય મેં કહે છે અને આગળ પણ કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.